પંદર જાન્યુઆરીના મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી માટે વોટિંગ થવા જઈ રહ્યું છે. એવામાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને હવે દિવસે દિવસે ચુનાવનો પારો ઉપર ચડતો જાય છે, ત્યારે ઘાટકોપર ઈસ્ટ વિધાનસભામાં કુલ પાંચ સીટ આવેલી છે, જેમાં ત્રણ સીટ ઉપર ગુજરાતી મતદારોની સંખ્યા વધારે છે, એટલે એમ કહી શકાય કે નિર્ણાયક ભૂમિકામાં છે. વોર્ડ ક્રમાંક એકસો ત્રીસમાં Cama lane, Navroji lane, Kirol village, Khalai village, Gangawadi, Nityanand Nagar જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિશે સમાચાર પ્રતિનિધિએ આ વોર્ડમાં વિવિધ સોસાયટીઓ અને કોમ્પ્લેક્સમાં મતદારો સાથે વાત કરીને તેમનો મૂડ જાણવાનો પ્રયત્ન કર્યો હતો, સાથે તેમના વિસ્તારની સમસ્યાઓ વિશે પણ જાણકારી લીધી હતી. આ બધી સમસ્યાઓ અને તેમના નિવારણ માટે શું પ્લાન છે અને સ્થાનિક લોકોની માંગણીઓ માટે કેવી રીતે પૂરી થશે, એ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેશ ગિરી સાથે મુંબઈ સમાચારની ટીમે વાત કરી છે. જાણીએ શું છે વાત.
આપણી સાથે છે ધર્મેશભાઈ ગિરી. ધર્મેશભાઈ ગિરી ઘાટકોપર એન વોર્ડમાંથી એકસો ત્રીસ વોર્ડમાંથી લડી રહ્યા છે. ગુજરાતી ડોમિનેટેડ એરિયા છે અને ગુજરાતી જ કેન્ડિડેટ છે. સ્વાગત છે તમારું મુંબઈ સમાચારમાં, ધર્મેશભાઈ.
Thank you.
Dharmeshbhai, ઘાટકોપરની તમે જેમ જાણો છો, જેમાં અનેક સમસ્યા છે, લોકોની અનેક આશા અપેક્ષાઓ હોય છે લોકપ્રતિનિધિથી. અત્યારે જે હિસાબેની સમસ્યા ચાલી રહી છે, જેમ કે ફેરીવાળા છે, ટ્રાફિકની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, તો લોકોની આ ઉપેક્ષાઓ પર તમે કેવી રીતે ખરા ઉતરશો?
અમે લોકો એક પરાગભાઈ અને અમે લોકો એક પ્લાન બનાવશું કે ફેરિયા ફેરિયા અને જે ટ્રાફિકનો પ્રોબ્લેમ છે એની માટે આપણે એક માસ્ટર પ્લાન બનાવશું, જે જેમાં અહીંયાના લોકો જે ટ્રાફિકના એક્સપર્ટ હશે એને બેસાડીને અને આ ફેરિયાને કેવી રીતના હટાવી શકીએ એની માટે આપણે પ્રયત્ન કરશું.
કારણ કે આગળ બી જે લોકો જે લોકપ્રતિનિધિ હતા એ લોકોએ બી કમિટમેન્ટ કર્યા હતા, વાયદો કર્યા હતા, પણ એ આ પૂરો નહોતો કરી શક્યા, કારણ કે આ ઘણા વર્ષોથી ચાલી રહેલી આ તકલીફ છે. અને
ફેરિયાની સમસ્યા સમસ્યા આખા મુંબઈમાં છે અને આ હમણાંથી નથી, આ પચાસ વર્ષ જૂની સમસ્યા છે. એને કંટ્રોલ કરવા માટે આપણે કાંઈ ને કાંઈ કડક પગલાં તો લેવા જ પડશે. એની માટે અમારા આમદાર સાહેબ છે, અમે લોકો મળીને અમે આનું કાંઈ ને કાંઈ સોલ્યુશન કરવાની કોશિશ કરશું.
અને ટ્રાફિક માટે તમારો શું પ્લાન છે આગળ?
ટ્રાફિક માટે અમે વન વે અને આજે શેરિંગ રિક્ષાવાળાનો બહુ પ્રોબ્લેમ છે. ઘાટકોપર સ્ટેશન, વિદ્યા સ્ટેશન પર આટલો બધો ત્રાસ છે. એ લોકો માટે આપણે આરટીઓને કમ્પ્લેન કરીને એક સિસ્ટમેટિક સ્ટેન્ડ બનાવીને એનું કામ કરશું આપણે.
અને તમે જે અત્યારે જ્યાં તમે રહો છો કે જે એરિયા છે વિદ્યાવિહાર, ત્યાં પણ ધીરે ધીરે ટ્રાફિક અરે ફેરિયાઓની સમસ્યા વધી રહી છે.
આ વિદ્યાવિહારમાં બી હમણાં બહુ ફેરિયા વધી ગયા છે. એની માટે બી અમે લોકોએ, કિરીટભાઈ, અમે લોકોએ એકવાર મોરચો બી કાઢ્યો હતો અને આપણે એક કમ્પ્લેન બી નાખી છે.
પણ ક્યાંક એવું આપણું શાસનમાં એવું છે કે ખબર નથી પડતી શું છે લૂપહોલ, કે પાછા એ લોકો આવી જાય છે, આપણી બીએમસીની ગાડી જાય અને પાછા એ લોકો લગાડી દે છે.
ના ના, એમાં એવું છે કે એ લોકો આમ ઓફ the record આપણે પૂછીએ કે નોર્મલ આપણે વાત કરતા હોય તો ફેરિયાઓ ચોખ્ખી રીતે કહે છે કે અમને શું વાંધો છે, અમને કોઈ પ્રોબ્લેમ નથી. હાલમાં જ એક ઘાટકોપરની જે એક જગ્યાએ આવી પ્રોબ્લેમ થઈ હતી ત્યારે ત્યાંના સ્થાનિક લોકોને ફેરિયાઓએ ચોખ્ખું મોઢા પર કીધું હતું, હમકો ક્યા હૈ, હમ તો પૈસા દે દેતે હમારા કામ હો જાતા હૈ, હમકો કિસી કા ડર નહીં.
નહીં નહીં, કિસકો દેતે પૈસા ઉસકે પીછે આપણ લગેંગે ના અભી કે એ પૈસા કિસ કોને આપે છે આ પૈસા. પણ હું સો ટકા ખાતરી આપું છું ઘાટકોપરવાસીઓને કે હું મારાથી પૂરા પ્રયત્ન કરીશ કે આપણું ઘાટકોપર ફેરિયા મુક્ત રહે.
અને આ જે પાણીની સમસ્યા આજકાલ ચાલી રહી છે, અમુક જગ્યાએ બહુ ઓછું પાણી આવે છે, અમુક વિસ્તારમાં, તમારા વિસ્તારમાં તો એવી કમ્પ્લેન નથી આવી, પણ અમુક બીજા વિસ્તારોમાં એવી કમ્પ્લેન આવી છે કે મિક્સ પાણી આવી ગયું છે, ડોળું પાણી આવી ગયું છે, કે ઘણી બધી જગ્યાએ ઘાટકોપરમાં તમારા વોર્ડમાં મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી પાણી ઓછું આવવાની ઘણી ફરિયાદો છે.
કારણ કે આપણે જગડુશાનગરમાં એક મોટી ટાંકીનું કામ ચાલુ છે, એ અમને અમારા એક સાહેબે કીધું એ ટાઈમ અગર એ કામ ફેબ્રુઆરી સુધી પતી જાય છે તો એ પાણીનું સોલ્યુશન આપણે ત્યાં થઈ જવાનું છે.
ધર્મેશગીરી ઘાટકોપરવાસીને એકસો ત્રીસ નંબર વોર્ડના નિવાસીઓને શું આશ્વાસન આપવા માંગે છે?
હું એક જ આશ્વાસન આપવા માગું છું કે આપણે બધા મળીને કામ કરશું, સાથે મળીને આપણા ઘાટકોપરને ડેવલપ કરશું અને તમારો સાથ મને હંમેશા જોશે, જેના લીધે આપણે આ બધું સોલ્યુશન લાવી શકીએ અને તમારા આઈડિયા બી જોશે અને તમે બી મારી સાથે રોડ પર ઉતરશો તો જ આપણે આ બધું થશે. કારણ કે આ બહુ જૂની બીમારી છે ફેરિયાઓની ને બધું જૂનું પ્રોબ્લેમ છે. બહુ કંઈ હું આવીને કંઈ એક દિવસમાં જાદુ કરીને નથી કરી શકવાનો. એની માટે મને થોડો ટાઈમ જોશે, તમારો સપોર્ટ જોશે અને તમારો સહકાર જોશે.
આ હતી વાત ઘાટકોપર ઈસ્ટમાંથી લડી રહેલા ઉમેદવાર ધર્મેશ ગિરીની, જેઓને તેમના વિસ્તારમાંથી ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને આ સપોર્ટનું કારણ છે વિશ્વાસ, અને વિશ્વાસ આવે છે તમારા ભૂતકાળમાં કરેલા કામથી. અને કહેવાય છે ને કે હંમેશા બોલવું જરૂરી નથી, એક સમયે તમે કરેલું કાર્ય જ બધું કહી દે છે.
ધર્મેશભાઈ ગીરી આવેલા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ભારતીય જનતા પાર્ટી ખૂબ જ આગળ સારી રીતે સેવાથી કામ કરે છે અને ધર્મેશભાઈ ગીરી ખૂબ જ કાર્યકર્તા અને સારા ઉમેદવાર છે. અમને સારો સહયોગ આપ્યો તો હજી પણ અમને આગળ સહયોગ આપશે એવી અમને અપેક્ષા છે અને અમારા સારા સારા કામ કરશે.
અમારે અહીંયા એરિયામાં કોઈ પ્રોબ્લેમ જ નથી, બધું જ સારું છે અને અમારે ધર્મેશભાઈ આવશે ને એટલે બધું સારું જ છે. અમે તો એમને જ આગળ કરવાના છીએ.
અમારે અહીંયા આગળ ગંગાવાડીમાં વરસાદ આવે ત્યારે પાણી ભરાઈ જાય છે, એનો પ્રોબ્લેમ છે. અને અહીંયા આગળ અમારે ધર્મેશભાઈ ઘણી જ સેવાના કામ કરે છે, સમાજ સેવાના કામ કરે છે અને અમને પૂરો વિશ્વાસ છે કે એ ચૂંટાઈને આવશે અને અમારે બીજેપી જ પર જ અમારો ભરોસો છે.
ધર્મેશભાઈ ગીરી સાથે જ છીએ અમે. અમે એમને જ વોટ આપવાના છીએ કે એમના કાર્યો સારા છે. બીજું, એ હમણાં પાંચ વર્ષ રે, સારા સારા કાર્યો કરે એવી અમને જરૂર અપેક્ષા છે અને જરૂર કરશે જેવી આશા બી છે કે એ કરી શકશે બધા કાર્યો.
જીતેંગે ભાઈ, જીતેંગે, ધર્મેશભાઈ જીતેંગે, જીતેંગે ભાઈ, જીતેંગે, ધર્મેશભાઈ જીતેંગે.
પંદર જાન્યુઆરીએ મતદાન કરવા જવાનું આપ બિલકુલ ભૂલશો નહીં અને આવા બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samachar સાથે.